ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભીમના પાયા છે ત્યાં. તો શું આમ ભીમના પાયા, આ એક આ એક પાયો છે, આ બે છે, આ ત્રણ અને એક આમ થોડોક દૂર પાયો છે, ચાર પાયા Bheem. જો અહીંયા આવી રીતનું એમ કે ગોપાલભાઈ કે જો ઓલા કાકા સામે દેખાય. કાકા કેમ થાય વટા તમારથી?
આમાં તો લગભગ તો નહીં વટાય.
તમને કાંઈ આમ કેટલા વર્ષો પહેલાનું છે?
અને આ જગ્યા પર હતી પાંડવો પાપ ધોયા હતા, સો કૌરવનો નાશ કર્યો હતો.
જો ગોપાલભાઈ રેડી થઈ ગયા છે અને આપણે આ ભીમના પાયાની વચ્ચેથી વટે તો આપણે એમ કહે કે પાપ ભાઈ હોય તો પાપ હોય એ ન વટીએ કે હલવાઈ જાય. તો ગોપાલભાઈ જો નીકળે છે.
ઈ તો મને લાગતું હું ઉઠી ગયો.
આમાં થોડુંક અઘરું છે હો ગોપાલભાઈ.
એવું છે તો હું તો ઉઠી ગયો.
તો મને તારી બીક લાગે એમ લાગે. થોડુંક અઘરું છે આમ જો પરસેવો થાય.
કેવું લાગ્યું ભાઈ? ગરમી થઈ ગઈ ને?
હવે કેમ થાય?
ભીમનો પાયો આવે છે નટુભાઈ, ભીમના પાયાની અંદર છે.
જય ભીમદેવ. હવે થોડુંક રૂ ખાલી થોડુંક આમ હલવાના એમ તો લાગે ગોપાલભાઈ, પણ નહીં વાંધો આવે.
હા લાગશે.
જય ભીમદેવ. જો થોડોક આમ જો પરસેવો તો હોય ને.
હો હોય આખા પલ્લી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં જ છીએ અને તમે પણ મજામાં થશો. તો બધાને જય માતાજી.
રામ રામ ને સીતારામ બધાને, અને માતાજી હવનું સારું કરે ને હવને હારા નિર્વા રાખે એવી શુભેચ્છા આપું છું. ક્યાં જવાનું છે આપણે?
આજે આપણે જવાનું છે ફરવા માટે.
તો જો એ ફરવા માટે જવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને મજા આવશે. અને કયા ઠેકાણે જવાનું છે એ તો કહો.
આપણે જવાનું છે ભીમના પાયા જોવા માટે. તો ભીમના પાયા છે એ કવડા છે ને, તમે ના જોશો ને પછી તમને અંદાજ આવશે કે હકીકત આ અવડા મોટા પાયા છે. તો આપણે એમનું શરીર કવડું હોય છે એ આપણે તમને ન્યા જઈને જ કહીએ, અત્યારે તમને અંદાજ નહીં આવે.
હા, તો છે ને,
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
હા
આપણે જવાનું છે બપોર પછી. તો નીતુ જો જમવાનું બનાવી નાખ્યું છે આપણે, કા
હા જમવાનું બનાવી નાખ્યું છે. અને ખાસ એમ કે કયા ગામ છે એ?
એ આપણે હવે ન્યા જઈને જ કહીશું, અત્યારે આપણે સસ્પેન્સ છે.
સારું હાલો, તો છે ને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
તો અમે જઈએ છીએ હવે થોડી વારમાં
હવે જમી લઈએ અને પછી નીકળવાનું છે.
નીકળી જાય. કેવલ ભાઈ જો કેવલ ગાડી કેવલ તૂટી જાય ભાઈ કાચ, તો પછી ખર્ચો થાય ગાડીનો ભાઈ. તારે આવવાનું છે પાછું? આવવાનું છે ફરવા? હા તો હાલો ભાઈ. તો જમીન જો આપણે ઊભા થઈ ગયા છીએ અને નીતુ જો કપડાની સપટ બોલાવે ધોવાની હો પાછી ઝપટ એટલે. હા
તો યાર આજન પડ્યા
વાસણ વાસણ હજી બાકી લાગે. તો કેટલા ધોવાના પછી આપણે નીકળવાનું નહીં? મારે
આજે તો એટલા બધા ધોવાના પડ્યા.
કેટલા બાકી છે પછી નીકળવું નહીં?
હમણાં નીકળી હે થોડેક રહ્યા.
હા થોડાક રાવે
તો બે વાગી જશે ફાઇનલી. તો હવે જો આપણે હમણાં નીકળવાનું છે, તો જો બહુ મોડું થઈ જાય.
અગરબત્તી કરી નાખી છે અને હવે ગાડી કરીએ છે સ્ટાર્ટ આપણે.
અગરબત્તી કરી નાખી દાદાને. હાલો તો ગાડી શરૂ કરો. હાલો તો જો આપણે ગાડી શરૂ થઈ ગઈ છે અને આપણે ડેલો પણ ખુલી ગયો છે. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે જોવા જઈએ છીએ ભીમના પાયા, તો ના જઈને બેટા મળીએ.
તો આપણે જો નીકળી ગયા છીએ જવા માટે. તો રસ્તો જો કેવો જોરદાર, પેટમાં પાણી ન લેવા રસ્તો છે જો તમે.
હાલો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભીમના પાયા છે ત્યાં. તો ગાડી જો સામે આપણે પાર્કિંગ કરી દીધી છે અને આ ગામ છે આપણે Mithivirdi. તો આગળ જો આવી રીતનો રસ્તો છે કંઈ. તો જો ધીમે ધીમે જઈએ આપણે. તો થોડુંક મોડું થઈ ગયું, મિત્રને ઓલા ગયા અને ના ગયા એટલે પાછા ચા પાણીને એવું પાયા. તો આવી રીતની વાડી છે કંઈક, રસ્તો આવી રીતનો. અમારા મિત્ર જો આવેલા છે સીતારામભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, સીતારામ.
તો ત્યાં કઈ રીતનું છે ને આપણે પહેલાં તમને ભીમના પાયા બતાવીએ. ફાઇનલી આવી ગયા છીએ ભીમના પાયા પાસે. જો આમ તમને બતાવું નજીકથી. તો શું આમ ભીમના પાયા પહેલાં તો આપણે દર્શન કરી લઈએ, આપણે પગે લાગી લઈએ.
અમને લઈ ગયો જરી.
અને કાકા શું આપણે આવેલા છે ભીમના પાયા. તો પહેલાં તમને બતાવી દઈએ આપણે. જો આ એક આ એક પાયો છે, આ બે છે, આ ત્રણ અને એક આમ થોડોક દૂર પાયો છે, ચાર પાયા ભીમના. તો આમ તમને ખાલી નજીકથી બતાવું કવડો લાંબો હશે પાયો. હે આ પાયા કવડા લાંબા કે કેટલા વડા લાગે તમને?
પાયા આમ ઉપર માપી લો, માપી લો.
હે મપાઈ જાય? તો ગોપાલભાઈ જો આમ માપ્યા છે,
બે
ગોપાલભાઈ પાયા માપે છે, મપાઈ જાય?
ત્રણ વામ, એટલે એક વામમાં કેટલા? પાંચ ફૂટ થાય કે પાંચ ફૂટ થાય કે સાડા ત્રણ ફૂટ થાય?
એક વામમાં સાડા ત્રણ ફૂટ થાય, સાડા ત્રણ ફૂટ, સાડા ત્રણ ફૂટ.
તો ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ, દસ, સાડા દસ ફૂટ લાંબા છે.
ઓય બાપા વડા મોટા છે. તો એક અહીંયા શું એક થોડોક અહીંયા વાડીમાં છે અને ભીમના પાયા અહીંયા વાડીમાં છે હો કા.
ચાર પાયા છે. આ થોડોક ડટાઈ ગયેલો,
તો આ કોક માલિક આ શું આ જો સામે ભેંસ ને એવું છે, સામે કામ કરે છે.
એટલે કોઈ માલિકીની વાડી જ છે અને વાડીની અંદર જો આ બધું હેમર ને એવું આવેલું છે, અહીંયા પાછળ બગીચા છે.
તો જો તમને ઝૂમ કરાવું તો એને કામ કરે એટલે કોઈની ઘરની માલિકી જ છે.
ભરોટું કરે ભરોટું
અને ચાર પાયા છે આવી રીતના. જો તમે ભીમના પાયા તો ગજબના છે હો ભાઈ.
એમાં એનામાં એવું થોડું.
એમની આ પાયા જોઈને તો આ હે ગોપાલભાઈ આપણે આ પાયા જોયા તો આ આવો Khatlo કવડો હશે આ?
હમ
અને Khatlo કવડો હશે એ તો બીજાને મને વાત.
Khatlo Khatlo તો ને બધા
તો આ Bheem Bheem કવડા છે Bheem આપણે
રિયલમાં મહાભારતમાં જે Bheem બતાડે છે તો હકીકત પાયા જોઈને એવું લાગે કે ભીમનું શરીર એવડું મોટું હશે.
હા કવડું હશે એટલે એનું કઈ આમ શું કે અનુમાન ન કરી નાખે અવડું હશે એમ.
હા, અને
અને Khatlo કવડો હશે, આ ખાલી પાયા છે, Khatlo કવડો બનતો હોય
અને જો ખાસ કરીને આ જે વસ્તુ છે ને આની હોપટ હોટવાનું હોય, જે આનાથી હોપટ હટી જાય તો નો, અને જેના પેટમાં પાપ હોય એની અંદરથી નો હટી શકે.
એટલે
તો વિડીયોમાં જોડાયેલો આપણે નટુભાઈને
એ હલવાઈ જાય વચ્ચે. એટલે આપણે ગોપાલભાઈ ટ્રાય કરવી છે કે ભાઈ ગોપાલભાઈ પાપ કર્યા છે કે નહીં. તો બધા એવું કહેતા આપણને જો અહીંયા આવી રીતનું એમ કે ગોપાલભાઈ કે જો ઓલા કાકા સામે દેખાય. કાકા કેમ થાય વટા તમારથી કે
આમાં તો લગભગ તો નહીં વટાય.
નહીં વટાય?
નહીં નહીં.
તો પાપ ન કરે તો ન વટાય, બાકી તો ગમે એવડું શરીર હોય તોય વટી જવા.
હે?
હા
એ ભાઈ એવું નો, એવું થોડું કે પાપ કર્યા હોય ઈ જ વટી શકે, આમાં મોટું શરીર ન
તો આપણે એક આ ભાઈ આ ભાઈ અહીંયા જોવા માટે આવ્યા છે, તો આપણે એ ભાઈને જ પૂછીએ કે અહીંયા કઈ રીતનું છે આમ.
ભાઈની જ વાડી છે.
તો મોટા ભાઈ આ કઈ રીતનું છે? આ ભીમના પાયા જ છે ને આમ?
હા, ભીમનો પાય છે.
તો આવડા મોટા છે પાયા?
હા, હા, એને
તમે ક્યાં ના અહીંના?
વાડી છે.
એની જ વાડી છે.
તમારી જ વાડી છે? તો આ મોટા ભાઈની જ વાડી છે. તો આ પાયા આવડા છે તો આ ભીમ કવડા છે એમ?
હવે એ તો શું ખબર આપણને,
તમને કાંઈ આમ કેટલા વર્ષો પહેલાનું છે
આ તો ઘણા વર્ષો પહેલા છે.
આશરે આમ?
તો મારા બાબા જીવતા એને નથી ખબર.
ઓહો, તો ઘણા વર્ષો પહેલાના એમ ને પાયા.
હા,
તો અઘરું ને આનો કાંઈ ઇતિહાસ તમને કાંઈ માહિતી ખરી કઈ રીતનું છે ભીમના પાયા?
ઇતિહાસમાં ન માહિતી મને.
નહીં માહિતી ને. તો જો એ ભાઈને તો ઇતિહાસની નથી ખબર, પણ આપણે એક કાકાએ આપણને માહિતી આપી છે. કેમ ગોપાલભાઈ?
તમે મારે
તો આપણે કાકાએ માહિતી આપી છે, તો આપણે આ ભાઈને જ પૂછી. તો ગોપાલભાઈ, આપણે આ ભીમના પાયાનો ઇતિહાસ કંઈક?
એટલે હાલમાં ભૈયા આવે ને ભૈયા, એ ઓલા ભાઈ જેટલા જાડા હોય તો નીકળી જતા હાલમાં.
હા, હે, આ ભાઈથી જાડા હોય તોય નીકળી જાય,
હા હા, ભાઈ જેટલા જાડા હોય તો નીકળી જતા.
તોય આ પાયામાંથી વટી જાય એમ?
હા,
તો કાકા ટ્રાય મારવી છે તમારે? આ ભાઈ તમારાથી જાડા હોય તોય વટી જાય એમ કે ઓલા ભાઈ જો ઓલા ભૈયા આવે, કોણ આવે
ભૈયા અલગ ના ભૈયા, એ માને એટલા એમ માન હોય. આમાં તમને જરા બીક લાગી એટલે ન નીકળે પછી.
એવું? બાકી વટી છે.
હા.
તો શું એમ કે ભાઈ વટી છે એમ.
ઇતિહાસ
તો હાલો આપણે ગોપાલભાઈ થોડોક ઇતિહાસ કહેશે આ ભીમના પાયાનો આપણે કઈ રીતનો છે એમ. તો કાકાએ આપણને વાત કરી હા ગામમાંથી મીઠી વીરડીમાંથી
તો ખાસ કરીને ભીમના પાયાનો મને બહુ ઝાઝો બધો ઇતિહાસ નથી ખબર, પણ મને કહેવા મુજબ ને મારા સાંભળવા મુજબ જે આ ચાર પાયા છે ને, તો વર્ષો પહેલા જે યુદ્ધ થયું હતું, સો કૌરવ હતા અને પાંચ પાંડવ હતા. તો જેમનું યુદ્ધ થયું હતું એમાંથી પાંચ પાંડવે સો કૌરવને મારી નાખ્યા હતા. અને એક શું કહેવાય, ઇતિહાસ ગવા છે કે એકબીજાને મારીએ તો પાપ તો થવાનું જ છે. તો ત્યાર પછી પાંડવોએ ભગવાનની આરાધના કરી, તો ભગવાને એમ કીધું કે તમે પાંચ સો કૌરવને માર્યા એટલે તમે પાપ કર્યું, તો તમારા પાપ અહીંયા ધોઈ નાખો. ત્યાર પછી આગળ દરિયો છે, તો દરિયાની અંદર મીઠી વાવ બનાવેલી છે જે પાંડવો દ્વારા ખોદવામાં આવી હતી, વીરડી, મીઠી વીરડી, અને આ ગામનું નામ પણ મીઠી વીરડી છે.
વીરડી બનાવી
ત્યાર પછી પાંડવો અહીંયા પાપ ધોયા હતા અને આ જગ્યા પરથી પાંડવો પાપ ધોયા હતા, સો કૌરવનો નાશ કર્યો હતો.
એના ઉપર લીધી
અને ત્યાર પછી આગળ દરિયો હશે અને પેલા પાપ અહીંયા ધોયા, મીઠી વીરડી બનાવી, દરિયાની વચ્ચે હાલમાં પણ છે. અને ત્યાર પછી પાંડવો ગયા હતા આપણે નકળંગ ધામ, નિષ્કલંક મહાદેવ, ત્યાં ધજા ધોળી ફરકાવી અને નકળંક મહાદેવની સ્થાપના કરી.
નિષ્કલંક મહાદેવ.
અને ત્યાર પછી જે મંદિર હતું એ બંધાયું હતું. અને આ ઇતિહાસ જેટલો મને ખબર હતી એટલી મારી કાલી ઘેલી ભાષામાં મેં તમને કીધો.
આભાર ગોપાલભાઈ, thank you. આપણે શું કહેવાય ઇતિહાસ થોડોક જણાવવા બદલ. થોડોક ઇતિહાસ હતો.
અને તમે જે પાયા જોયા અને મારા ખ્યાલ પ્રમાણે મારે ટ્રાય કરવી છે, મારા પાપ છે કે નથી, એટલે આપણે અહીંથી વટશું, પણ હજી વાર લાગશે.
હા, ગોપાલભાઈ ટ્રાય કરશે ને પછી હું ટ્રાય કરું. તો ગોપાલભાઈ હા
પેલા તો ખિસ્સામાંથી બધું કાઢવું પડશે, નકર મોબાઈલના કેમેરા ભેંગાઈ જાય.
હા અહીંયા મોબાઈલ ને એવું બધું મૂકી ગયો બહાર. મિત્ર જ છે તો ગોપાલભાઈ ટ્રાય મારે છે. તો આગળ પછી આપણે પછી આપણે ટ્રાય મારવાની છે.
નટુભાઈ આ શું કે પાપ ચેક કરાવવાના છે, પણ
ગોપાલભાઈ રેડી થઈ ગયા છે અને આપણે આ ભીમના પાયાની વચ્ચેથી વટે તો આપણે એમ કહે કે પાપ ભાઈ હોય તો પાપ હોય એ ન વટીએ કે હલવાઈ જાય એમ કે. કાકા ઓલા કાકા એવું કીધું ને?
તો ખાસ કરીને જાણવા મળ્યું હતું અને તમને બધાને ખબર છે કે આપણે ભીમના વાઈએ આવેલા છીએ મીઠી વીરડી.
હા તો તમે
અને માન્યતા એવી છે કે જો આજે વચ્ચેનો જગ્યા દેખાય ને, જે આ જગ્યા દેખાય એની અંદરથી આપણે હોપટ વટી જાય અને ન વટીએ કે એના પેટમાં પાપ હોય એવું કહે છે, તો આપણે ટ્રાય કરીએ છીએ.
હા જો આમ જો આ જગ્યા છે ને, હા તો ઓલા ભાઈ આપણને કીધું કા ગોપાલભાઈ, તો આપણે બધાય વટે તો આપણે પણ આપણે પણ વટી જઈએ, કેમ લાગે?
હા, તો વિડીયોમાં બનાવેલા રહેજો, છેક સુધી જોડાયેલા રહેજો. હા,
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને મજા આવશે. અને તમે અહીંયા આવો ને તો આ પાયામાંથી તો ખાસ વટ્યો જ જોઈએ, તો તમારી આ ધામની છે ને ભીમના પાયાની યાત્રા તો જ પૂર્ણ થાય, કેમ લાગે?
ચોક્કસ. હા, એમ.
તો હાલો આપણે જો
હાલો હાલો, કઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો. હું જાઉં છું અંદર, હલવાઈ જાવ તો નટુભાઈ મને કહી દો.
પછી ઓલા ઓલા કાકા કેમ થાય તમારે વટવું ને પછી?
જય શ્રી
પછી વાહ વાહ વટી જાય જોઈએ.
હા જોઈએ, હાલો હાલો ગોપાલભાઈ રેડી?
ચલો. યસ,
તો ગોપાલભાઈ જો નીકળે છે, આરામથી આવી ગયા ગોપાલભાઈ, તો આરામથી આવી ગયા. કેમ થાય ગોપાલભાઈ, કેમ થાય?
જો ભાઈ, મને આ એટલું જાણવા વિશે મને એવું થાય મારા પેટમાં પાપ નથી.
આમ જોવો અને ગોપાલ, આમ જોવો ગોપાલભાઈ કઈ રીતે છે. તો ગોપાલભાઈ કેમ લાગે, આરામથી આવે જાય કે?
હાવ નોર્મલી રીતે આવી ગયા છીએ.
આમ જોવો જોવો નીકળે છે, જો જો નીકળી ગયા.
અને ખાસ કરીને જો જે માનતા હોય અને જે શ્રદ્ધા હોય તો માનવામાં જાણવામાં આવ્યું કે મારા કરતા ત્રણ ગણું શરીર હોય એ પણ આરામથી વટી જાય છે. તો કઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહે. નટુભાઈ જાય છે પાયાની અંદર વટવા,
ગોપાલ મને તો બીક લાગે. આમ જો આમ જો તમે બેઠા ને ત્યાં પરસેવો થઈ ગયો થોડો.
શ્રદ્ધા રાખો તો તમારે કઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો.
હે
નટુભાઈ જાય છે, કાંઈ ન થાય, થોડુંક પેટ ઘા હે મારે, શું છે થોડુંક પેટ બહાર છે એટલે
કઈ થાય છે નહીં? થોડુંક તમારથી થોડુંક જાડું નહીં લાગતું તમારે? એમને તમારથી થોડુંક જાડું છે કે?
હાલો હાલો લઈ જાઓ, હાલો જાય ભીમ.
એટલે ભાઈ તમને શ્રદ્ધા હોય તો જાઓ, નકર કાંઈ નહીં.
તો હાલો, ના ના આપણે ટ્રાય મારી. હાલો આપણે ગોપાલભાઈ વટી ગયા તો આપણે વટી પણ જાવું.
મારો,
અને અહીંયા આવો ને તો અંદરથી વટો ને તો જ તમારી યાત્રા પૂર્ણ છે એવું મને કેમ લાગે?
ચોક્કસ.
તો હાલો આપણે જઈએ છીએ ભીમના પાયા મંદિર વટવામાં.
ઓકે ઓકે.
આપણે જો આ પાકીટ, પછી પૈસા અને બીજું શું કહેવાય આપણે ઘડિયાળ ને બધું કાઢી નાખ્યું છે, અને ગાડીની ચાવી પણ ફોર વ્હીલની મૂકી દઈએ. તો હાલો કાકા હું ટ્રાય મારું પેલા.
હા મારો.
તો ફાઇનલી જો નટુભાઈ જાય છે પાયાની અંદર વટવા, તો આપણે જોઈએ કેવી રીતના વટે છે ને કેવું છે. તો હાલો નટુભાઈ, પેલા મોઢું દેખાડીએ તમારો બાજુ.
પેલા તો આપણે પગે લાગી લઈએ પેલા તો. એ ભીમદેવ,
જો નટુભાઈ આવવાની તૈયારી કરે છે. Welcome નટુભાઈ, આવી જાઓ.
તો થોડીક બીક તો લાગે ગોપાલભાઈ, કેમ લાગે?
બીક તો મને લાગતી પણ હું વટી ગયો.
હે
બીક તો મને લાગતી પણ હું વટી ગયો.
આમાં થોડુંક અઘરું છે હો ગોપાલભાઈ,
એવું છે તો હું તો વટી ગયો.
તો મને તારી બીક લાગે એમ લાગે કે નીકળાઈ જાય
એવું છે, નીકળાઈ જાય નીકળાઈ જાય, શ્રદ્ધા રાખો.
પછી વશમાં રહે તો કેમ થાય?
તો હવે ભાઈ પાછળથી મારશે ને હું આગળથી મારી.
હા શું કહો છો?
હા,
જય ભીમદેવ.
અરે વાહ, નટુભાઈ નીકળી ગયા. બા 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 બા, ક્યાં કેવું લાગ્યું ભાઈ?
ઓય થોડુંક અઘરું છે આમ જો.
હે ક્યાં પણ ગરમી થઈ ગઈ ને?
હા થોડાક પરસેવો થાય. હવે કેમ થાય?
નીકળાઈ જાય નીકળાય, એટલું નીકળી જતો નીકળાઈ જાય ને.
હે
જો આવી રીતના હતું અને હું તમને આ સાઈડ પગ કેમ છે બધા, આવી રીતના નટુભાઈ ના પગ છે, ભીમનો પાયો આવે છે, નટુભાઈ ભીમના પાયાની અંદર છે.
જય ભીમદેવ. હવે થોડુંક રૂ ખાલી થોડુંક આમ હલવાણા એમ તો લાગે ગોપાલભાઈ, પણ નહીં વાંધો આવે.
હા લાગશે
જય ભીમદેવ. અને થોડીક ટ્રાય મારું, ખેવાની પડે ને.
નહીં કેમ આપણે ભૈયા વાળું વાળું.
તો જય ભીમદેવ. ધીમે ધીમે.
જય ભીમદેવ, જય ભીમદેવ. હાય હાય બાપા, આમ તો હાય પરસેવો, આમ જો, આમ જો, થોડાક આમ જો પરસેવો તો હોય ને
કેમ કેમ છું? હો હોય આખા પલ્લી જાઓ તો તો ફાઇનલ નટુભાઈ નીકળી જશે ભીમના પાયાની બહાર.
જોને ત્યાં આમ કેવું જય ભીમદેવ. અને જો અહીંયા મિત્રો આવો ને તો ભીમના પાયે તો એકવાર અંદરથી તો નીકળવું જ તમારે, તો જ તમારી આ યાત્રા પૂરી થઈ. અને આનું બહુ મહત્ત્વ છે ભાઈ, પાંચ પાંડવો વખતનું છે. આપણે Bheem એમાંનો એક હતા આપણે, તો આ ભીમના પાયા છે. અહીંયા આવો તો અંદરથી તો વટજો જ, તમે ટ્રાય મારજો, ગમે આવડું શરીર હશે ને, તમને શ્રદ્ધા હોય ને તો અવશ્ય તમે અંદરથી નીકળી જાઓ, ગમે એવું શરીર હોય તો.
તો વટાઈ
કેમ લાગે?
ઓકે.
આપણે તો વટી ગયા, ગોપાલભાઈ પણ નીકળી ગયા અને હું પણ અંદરથી નીકળી ગયો. તો હવે આપણે જુઓ કાકા આવે છે, તો કાકા ટ્રાય મારશે
મારું શરીર આ લોક છે, નટુભાઈનું શરીર જોઈ લો તમે, મારી કરતા જાડું, અને મારા ફોવાનું શરીર બહુ જાડું છે, પણ છતાં શ્રદ્ધાથી આપણે જોઈએ અંદર કે વટી એક એક નથી વટી.
થોડુંક એ રીતે છે. એક ભીમનો પાયો છે ને એ સિયાજ અહીંયા છે ને આવી રીતનો, જો અહીંયા એક તૂટલો પણ છે જો અહીંયા. તો થોડુંક મોડું થઈ ગયું છે અને સહેજ થોડુંક અંધારું થઈ ગયું છે. તો જો આવી રીતનો વિડીયો તમને આપ્યો, કેવો લાગ્યો જરા ખાસ કરીને કમેન્ટ કરજો. આ કાકા જાય છે અને શરીર થોડુંક હેવી છે કા કાકા, તો એ ટ્રાય મારે છે.
હા,
તો જુઓ કાકા અંદર જાય છે અને હાથ બે, એક તો નાખો, બીજો હાથ નથી આવતો, તો પેલા બે હાથ નાખવાની ટ્રાય મારી છે. જુઓ તમે
પણ આ હવે નહીં જવાય ને, હવે હવે નહીં હાલે, બસ.
કેમ થાય કાકા? તો કાકા હાથ થતરવા મીણા છે, નહીં હવે કાકા?
નહીં નહીં,
તો તો રેવા જો કાકા, તો ટ્રાય ન મરાય. તો
પણ મૂળ માથું જ નહીં આવતું,
કાકાનું માથું જ નહીં આવતું. જો બે સાઈડ અડી ગયું અને ફીસો ફીસ થઈ ગયું છે. તો એનો જો પરસેવો થઈ ગયો કાકા, પરસેવો થઈ ગયો. જો હે થઈ ગઈ છે, જો ગરમી થઈ ગઈ છે. અને આમ જો બોડી બોડી શરીર બહુ જાડું છે કાકા તમારું, નહીં નીકળે ને?
નહીં નીકળે, પણ માથું જ નહીં આવતું, માથું જ નહીં આવતું.
કાકાનું માથું જ નહીં આવતું, કેમ કે થોડુંક શરીર થોડુંક શરીર હેવી છે એટલે એમ કે પાછળથી અંદર નથી જતું.
અહીંયા આયલું જ નહીં હતું.
તો આમાં એવું નથી, બહુ મોટું શરીર હોય તો ન પણ જોવાય. કેમ લાગે ભાઈ?
ન જવાય, નો ના. જે જવાની તૈયારી કરો તો જ ગરમી વળવા મળે.
આપણે જો ભીમના પાયા તો સામે ચાર છે જ તે. ભીમના પાયા ચાર તમને બતાવી દીધા, પણ આપણે ત્યાંથી જ થોડેક દૂર આવીએ ને સામે ભીમના પાયા છે, સામે લાઇટ થઈને મોબાઈલની, અને અહીંયા નજીક જ તે આપણે એક છે ને ઈ પડી એમ કે ઓલા ભાઈએ કીધું આપણે વાડીવાળાએ, તો આ એક ઈ છે. તો આની ભીમનો પાયો તો એવડો મોટો હતો ને ઈ પણ કવડી છે જુઓ તમે. તો અહીંયા એની ઈ પડી એમ કે જો નજીકથી બતાવી દઈએ તો આવી રીતની છે ને ઈ. તો આ એક ઈ છે ત્યાં અને પાયા સામે ચાર પાછળ છે. તો આવી રીતનું હતું કાંઈક ભીમના પાયા. ફાઇનલી જો આપણે આ હતા ભીમના પાયા ચાર, તો તમને આપણે બતાવી દીધા. અને પર અમારે થોડુંક થઈ ગયું છે અંધારું અને સાંદા મામા પણ જો ઉગી ગયા છે. તો હવે આપણે ધીમે ધીમે નીકળીએ અને થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ઘરેથી તો આવવામાં આવવામાં એટલે કે ત્રણેક વાગે નીકળ્યા હતા ને પછી આપણે મિત્રની ઘરે ગયા ને પછી એના ચા પાણી પીધા ને એટલે થોડોક ટાઈમ થઈ ગયો મોડો, એટલે અહીંયા આવવામાં મોડું થઈ ગયું. પણ તમે જ્યારે મિત્રો આવો ને તો જ્યારે ગમે ત્યારે પણ દિવસે આવજો, અંજવાળાનો ટાઈમ હોય ત્યારે, તો તમને અહીંનું લોકેશન બેસ્ટ છે. અને અંદર આવો ને તો અંદરથી તો વટજો જ તી, તો જ તમારી ચાર પાયા છે ને એની યાત્રા છે ને એ પૂરી થઈ કહેવાય. તો હાલો જો આપણે ભીમના પાયામાંથી તો આપણે વટી ગયા અને કાંઈ એવું કાંઈ ઝાઝી તકલીફ નથી પડતી, પણ શ્રદ્ધા વિષય છે આપણે શ્રદ્ધાનો કેમ લાગે તમને વિશ્વાસ હોવો જોઈએ કે આપણે નીકળી જવું. તો આપણે આ કાકાને પૂછીએ કે અમે વટ્યા તો હું તમે કહેવા માંગતા હે?
હું વટી ગયો તો ભાઈ.
તમે આમ મા આમ આમ ગડવા રહ્યા હતા, તમે પાતળા બની ગયા હતા, હાવ હાવ ખુલ્લા થઈ ગયા.
એવું છે, પણ આપણે વિશ્વાસ હોવો જોઈએ.
હા, ને ને મેં ટરાય મારી એટલે મારું શરીર મીડ્યું ફૂલવા,
જો તો આપણા કાકાનો અનુભવ છે
મારું તો માથું ન ગીડ્યું.
ને આપણે વટ્યા ને તો એ કાકા એમ કે કે તમે થોડાક પતલા થઈ ગયા હતા. એવું છે ગોપાલભાઈ?
જો ભાઈ કાંઈ એવું તો નથી, પણ હું તમને મારો અનુભવ કહું ને તો ખાસ કરીને પહેલા સોરસ બાય સોરસ જોતા મને એવું નહોતું લાગતું હું જઈ શકીશ અંદર,
હા હા,
પહેલાં તો અમને થોડીક તકલીફ કીધી, પણ આમ થોડાક અંદર વ્યા છે ને તમે થોડાક આમ મતલબ બે હાથ અંદર ગળી જાય ને પછી આમ લાગે તરત વટી જાય, હે
પણ ફર્સ્ટ ટાઈમ હું જો ને ખાલી હાથ નાખ્યા ને એટલે પછી હાવ શરીર આમ મારા ફવા કેમ થોડું ખાકડું થઈ ગયું હતું.
હાકડું થઈ જાય એમ લાગે આમ.
પણ ભાઈ એક આ શ્રદ્ધાનો વિષય છે થોડોક.
એ આપણે ભાઈ Bheem આપણે શ્રદ્ધાનો વિષય છે આ, એટલે તમને વિશ્વાસ હોય તો તમે અવશ્ય વટી આવો ને.
કાંઈ નહીં, સાંજના વાગી ગયા છે સાત અને હવે આપણે જવાનું છે સીધું મો.
અંધારું થઈ ગયું છે અને અને હવે હાલો ભાગ્ય આપણે ઘરે જવા માટે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આપણે ઘરે જઈને વ્લોગ પૂરો કરીશું. ગોપાલભાઈ શું કહેવા માંગો આપણે અહીંયા ગયા અનુભવ તમને શું કહો?
મારો પોતાનો અનુભવ કહું તો પેલા જો પાયા જોયા ત્યારે તો થોડુંક એવું લાગ્યું હતું કે આની અંદરથી કોઈ નહીં વટી શકે, પણ મને થોડોક આત્મવિશ્વાસ હતો એટલે મેં ટ્રાય કરી અને હું વટી ગયો. પછી મારી પછી નટુભાઈ વટ્યા. અને હકીકતમાં એવું છે કે આમ ફૂટ બાય ફૂટની જ જગ્યા છે, એમથી ઓછી હશે, પણ આ અંદર ગયા ને એટલે બહુ મજા આવી.
શું તકલીફ થાય? અને અને આપણે અંદર જઈએ ને તો આપણે જોઈએ ને પહેલા આપણે ભીમના પાયે અંદર વટવાનું, તો આપણને એમ જ થાય કે હકીકત આપણે વટાશે નહીં અંદર, કા
હા, આપણને એમ જ લાગે નહીં વટાય એમ.
નહીં વટાય, પણ તમે અંદર જાઓ એટલે તમને શ્રદ્ધા ને એવું હોય તો તમે અવશ્ય વટી જ જાઓ.
થોડીક વાર નટુભાઈ ને અનકમ્ફર્ટેબલ લાગતું હતું, હું નહીં વટી શકું નહીં વટી શકું, વટી ગયા.
વશમાં વશમાં એમ થયું ને વશમાં મને એમ થયું હારું કેમ થાય હલવાઈ જાય કે, તો પછી પાછું જે Bheem નામ લઈને વટી ગયા. હેલો ફેમિલી, જુઓ તો આપણે પૂગી જશે આપણે ઘરે અને ગાડી મૂકી દીધી છે ઘરમાં અને ડેલો પણ દેવાઈ ગયો છે. અને ની તો જો શું કરે
રાંધું છું જો ને.
અત્યારે ધીરે હતા
ના અમે તો ખાઈને હુઈ ગયા હતા, તમારા હાટું ગરમ કરાવવા.
એવું છે.
તો અમે તો કેવલ ને કીધું નો જમીન હુઈ ગયો, મિતાલી જમીન લીધું લેસન કરે લેસન
મિતાલી જો લેસન કરતી હતી. મિતાલી લેસન કરી નાખ્યું એવું છે?
લેસન તો થઈ ગયું.
તો હજી કેમ જાગા? કેટલા વાગ્યા ખબર છે?
ટાઈટ હોય.
કેટલા વાગ્યા?
કેટલા કેટલા એ લે
હે સાડા નવ થઈ ગયા.
સાડા નવમાં હું થઈ ગયું?
નવ ને ત્રીસ, સાડા નવ થઈ ગયા.
હું તો જાગતી જ તે, પણ હું તમે આવો પછી રોટલો ઘડીએ એમ ગરમ રહી ને.
હા તો આપણે જો ગરમે ગરમ રોટલો ઘડે છે શું લે કા
હું જાગતી હતી તે મારે લેસન તો થઈ ગયું, પણ એને ટાઈટ વાંધી કોટ પહેરવા આવી.
ઠંડી ક્યાં છે મિતાલી? મને ગરમી થઈ ગઈ છે.
તમને તો થઈ હતી ને, આખો દી ગાડી આવી તમે.
તો હાલો હવે જમી લઈએ કેમ? શાક પણ જો ગરમ કરે હે.
હા હાલો, આ દૂધની બાણી લીધી છે તાર પપ્પા અહીંયા સુલે ખાઈ લેવું કા?
એટલે દૂધની બરણી હે આઈ નહીં
સુલે ને સુલે ખાઈ લેવું. ઘરમાં તો કેવલ હુઈ ગયો, લાઈટ બંધ છે, અહીંયા ખાઈ લે ગરમ મજા આવશે સુલે ને સુલે.
એવું છે. તો હાલો શું ને શું લે ખાઈ. હાલો તો આપણે હવે જમી લઈએ.
ફાઇનલી જોઈએ જમવા બેસી ગયા છે. હા જોઈ જમવાનું શરૂ કરે ને.
હા તો રોટલો શાક ને દૂધ.
હા તો જોઈએ જમી લઈ.
હાલો હવે જમી લઈએ, કેમ કે આજ થોડુંક મોડું થઈ ગયું, ઘરે આવ્યા ને ત્યાં સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો.
હા,
તો ગરમા ગરમ રોટલો બનાવી દીધો નીતુ, તો હાલો ઉપાડી લઈ.
ને આપણી હાટું સાંકી છે નાની એવી.
<laughs> તો સાહેબ તો અમે જાય સુલે બેઠા બેઠા તાપીએ છીએ અને કેવલભાઈ અમારે હોઈ ગયા છે અને મિતાલબેન જો મારા અહીં બેઠા છે કા મિતાલી?
મિતાલીને બધા જમી લીધું.
હા.
તો થોડુંક મોડું થઈ ગયું છે. તો આજનો વિડીયો તો કે આવો રહ્યો છે અમારો. તો આ સાથે જો વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.